દરરોજ માત્ર 20 મિનિટ ચાલવાથી તણાવ ઓછો થાય, ચિંતા 14% સુધી ઓછી થાય છે, સુગર, બીપી, કોલેસ્ટ્રોલનું જોખમ પણ ઘટે છે. આજની વ્યસ્ત લાઈફમાં લોકો હંમેશા ચિંતાઓથી ઘેરાયેલા રહે તે સામાન્ય બની ગયું છે. લોકો નાની નાની બાબતો વિશે, ભવિષ્ય વિશે ચિંતિત રહે છે. થોડી ચિંતા થવી સામાન્ય છે, પરંતુ જ્યારે આ ચિંતા ગંભીર બનવા લાગે છે ત્યારે તેને ગંભીરતાથી લઈને તેને ઓછી કરવી જરૂરી બની જાય છે. જે લોકો ખૂબ ચિંતા કરે છે તેમને ઘણી સમસ્યાઓ થઈ શકે છે, જેમ કે બ્લડ પ્રેશર, તણાવ અથવા ચિંતા, ગભરાટ વગેરે. આવી સ્થિતિમાં વિજ્ઞાનનું માનવું છે કે થોડો સમય ચાલવાથી ચિંતા અને તણાવ ઓછો કરી શકાય છે. હાર્વર્ડ મેડિકલ સ્કૂલના 2023ના અભ્યાસ મુજબ દિવસમાં માત્ર 20 મિનિટ ચાલવાથી તણાવ અને ચિંતા 14% સુધી ઘટાડી શકાય છે. અન્ય ઘણા સંશોધનો પણ દર્શાવે છે કે ચાલવું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. જો આપણે તેને આપણી દિનચર્યામાં સામેલ કરીએ તો તેનાથી ઘણી બીમારીઓ થવાની શક્યતા ઘટી શકે છે. અમેરિકન સાયકોલોજિકલ એસોસિએશનના મતે ચાલવું એ એક પ્રકારનું મૂડ બૂસ્ટર છે. શારીરિક પ્રવૃત્તિ મગજમાં સકારાત્મક ફેરફારો લાવવામાં મદદ કરે છે. તે આપણા મૂડને સુધારે છે. ચાલવાથી લોહીનો પ્રવાહ અને ઓક્સિજન વધે છે, જે એન્ડોર્ફિન્સ અને સેરોટોનિન જેવા હેપ્પી હોર્મોન્સ છોડે છે. ખાસ કરીને જો તમે ઝડપી ગતિએ ચાલતા હો. આ ઉપરાંત તે તણાવના સ્તરને પણ ઘટાડે છે. તો આજે તબિયત પાણીમાં આપણે દરરોજ માત્ર 20થી 30 મિનિટ ચાલવાથી તમે તમારી ચિંતા અને તણાવને કેવી રીતે દૂર કરી શકો છો અને વોકિંગ અને તેની સાથે જોડાયેલા ફાયદા વિશે વાત કરીશું. ચિંતા અને તણાવ શરીર માટે ખૂબ જ નુકસાનકારક છે. વધુ પડતી ચિંતા, વધુ પડતું વિચારવું, તણાવ શરીર માટે ઘણી રીતે નુકસાનકારક હોઈ શકે છે. તેનાથી હાઈ બ્લડ પ્રેશર અને નબળી રોગપ્રતિકારક શક્તિ જેવી સમસ્યાઓ થઈ શકે છે. ક્યારેક આ ચિંતા અને તણાવ ડિપ્રેશનનું સ્વરૂપ પણ લઈ લે છે. ચાલવું એ માનસિક સ્વાસ્થ્ય માટે રામબાણ છે. આપણે બધા જાણીએ છીએ કે ચાલવાથી વજન ઘટાડવામાં મદદ મળે છે, પરંતુ ચાલવાથી માત્ર શારીરિક જ નહીં, માનસિક લાભ પણ થાય છે. ચાલવાથી માનસિક સ્વાસ્થ્ય સુધરે છે.
ઘણા નિષ્ણાતો માને છે કે નિયમિત ચાલવું એ ચિંતા અને તણાવની સારવારમાં એન્ટીડિપ્રેસન્ટ્સ જેટલું અસરકારક છે. ફિઝિયોથેરાપિસ્ટ ડોબી કુમાર સમજાવે છે કે જે લોકો સક્રિય રહે છે, દરરોજ ચાલે છે અને કસરત કરે છે તેઓમાં ચિંતા અને ડિપ્રેશનનો દર અન્યોની સરખામણીએ ઓછો હોય છે. સવાર અને સાંજ એ ચાલવાનો શ્રેષ્ઠ સમય છે. આ સમયે તમે પ્રકૃતિને નજીકથી જુઓ છો, તાજી હવા અને શાંત વાતાવરણનો અનુભવ કરો છો. તેનાથી આપણા મનની ચિંતા ઓછી થઈ શકે છે. સંશોધકોએ જોયું કે 20થી 30 મિનિટ ચાલવાથી શરીરમાં એનર્જી લેવલ વધે છે. જે લોકો શહેરોના ઘોંઘાટ અને પ્રદૂષણથી દૂર ગામડા કે હરિયાળી જગ્યાએ રહેતા હોય તેમના માટે કુદરતની નજીક રહેવું અમૃત સમાન છે. પરંતુ જે લોકો શહેરોમાં રહે છે અને જેમને ગ્રીન સ્પેસની એક્સેસ નથી, તેઓએ ચિંતા કરવાની જરૂર નથી. સાયન્સ ડાયરેક્ટમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ અનુસાર, સીડીઓ ચડવું અને ઉતરવું એ એનર્જી વધારવા અને મૂડ સુધારવા માટે પણ ખૂબ ફાયદાકારક છે. તે કેફીન કરતાં પણ વધુ અસરકારક માનવામાં આવે છે. મોલેક્યુલર સાયકિયાટ્રી જર્નલમાં પ્રકાશિત એક અભ્યાસ કહે છે કે કોઈપણ સ્વરૂપમાં ચાલવું ફાયદાકારક છે. પ્રકૃતિમાં એક કલાક ચાલવાથી તણાવ ઘણી હદ સુધી ઘટાડી શકાય છે, કારણ કે આપણું મગજ તેને ખૂબ જ સકારાત્મક પ્રતિસાદ આપે છે. આ ઉપરાંત સવારે ચાલવાથી શરીરને સૂર્યમાંથી વિટામિન ડી પણ મળે છે. લંચ પછી માત્ર 20 કે 30 મિનિટ ચાલવાથી પણ સ્ટ્રેસ હોર્મોન કોર્ટિસોલ ઘટાડી શકાય છે. દરરોજ 30 મિનિટ ચાલો. ફિઝિયોથેરાપિસ્ટ ડોબી કુમાર કહે છે કે વધુ સારા સ્વાસ્થ્ય લાભો મેળવવા માટે અઠવાડિયામાં ઓછામાં ઓછા 5 દિવસ અથવા બને તેટલું 30 મિનિટ ચાલવાનું શરૂ કરો. આમ કરવાથી તમે તમારા શરીરમાં થતા ફેરફારો જાતે જ જોઈ શકશો. જો તમે કોઈ રોગથી પીડિત છો, તો ચાલતા પહેલા અથવા કોઈપણ નવી કસરત શરૂ કરતા પહેલા તમારા ડોક્ટરની સલાહ લો. જો એક સમયે 30 મિનિટ ચાલવું મુશ્કેલ હોય, તો તમે દિવસમાં 3 વખત 10 મિનિટ ચાલી શકો છો અને ધીમે ધીમે સમય વધારી શકો છો. જામા નેટવર્કમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ મુજબ, જે લોકો દર અઠવાડિયે 2.5 કલાક ચાલે છે તેઓમાં કોઈ પણ પ્રકારની શારીરિક પ્રવૃત્તિ ન કરતા લોકો કરતાં તણાવનું જોખમ 25% ઓછું હોય છે.
તમારે દરરોજ કેટલું ચાલવું જોઈએ? જો કે ચાલવાનો કોઈ નિશ્ચિત સમય નથી, પરંતુ તે 10થી 15 મિનિટથી શરૂ કરી શકાય છે. ડો. બી. કુમારના મતે, તમે તમારી જીવનશૈલીમાં નિયમિત ચાલવાને સામેલ કરવા માટે આ સૂચનોને અપનાવી શકો છો. લિફ્ટને બદલે, તમે તમારા ઘર અથવા ઓફિસમાં તમારા ફ્લોર સુધી પહોંચવા માટે સીડીઓ ચઢી શકો છો. જો તમે ઘરની નજીકના બજારમાં જતા હોવ તો કારમાં જવાને બદલે પગપાળા જવાનું પસંદ કરો. તમે ઓફિસમાં સાંજની ચા પીવા માટે પણ થોડે દૂર ચાલી શકો છો. જો તમારા ઘરમાં પાલતુ કૂતરો છે તો તમે તેને બહાર ફરવા લઈ જઈ શકો છો. આનાથી વધુ સારી વોક કંઈ હોઈ શકે નહીં. જો તમે બહાર ફરવા ન જઈ શકો તો તમે ઘરની ટેરેસ, ગાર્ડન કે બાલ્કની પર પણ ચાલી શકો છો.